નમસ્તે દર્શક મિત્રો, આઈસીડીએસ સંકલિત બાળ વિકાસ સેવા યોજના મહિલા અને બાળ વિકાસ વિભાગ તરફથી રજૂ થતા Umbre Anganwadi બાળ ઘડતર કાર્યક્રમમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું, સૌને આવકારું છું. આજના કાર્યક્રમનો વિષય છે બાળ ઘડતર બહાદુરી. આજના વિષયને અનુરૂપ ક્વિઝનો પ્રશ્ન રજૂ કરું છું, જે આપ સૌ સ્ક્રીન પર જોઈ શકો છો. આજની ક્વિઝનો પ્રશ્ન છે, બાળકોમાં બહાદુરી કેવી રીતે વિકસાવી શકાય? 1. રોલ મોડલ બનો. 2. બહાદુર પાત્રોની વાર્તા કહો. 3. ડરનો સામનો કરવો. 4. ઉપરના તમામ. આપના જવાબ માટે આપનું નામ, ગામ, તાલુકો, જિલ્લો અને જવાબનો વિકલ્પ. ઉદાહરણ તરીકે આપનું નામ મીના, ગામ દેલવાડ, તાલુકો માણસા, જિલ્લો ગાંધીનગર અને જવાબનો વિકલ્પ. જવાબ મોકલવા માટેનો નંબર છે 9227859086. દર્શક મિત્રો, આપ અમારા કાર્યક્રમને શરૂઆતથી અંત સુધી નિહાળી આપનો જવાબ આવતીકાલે બપોરે 3:30 વાગ્યા સુધી અચૂક મોકલી આપશો એવી આશા રાખું છું. દર્શક મિત્રો, રોજબરોજના જીવનમાં ડગલે અને પગલે આપણી સામે અનેક પ્રકારની મુશ્કેલીઓ અને પડકારો આવતા હોય છે. આ મુશ્કેલીઓમાંથી પાર ઉતરવા અને પડકારનો સામનો કરવા માટે આપણે બહાદુરી કેળવવી ખૂબ જરૂરી છે. પરંતુ આપણા બાળકોમાં હિંમત ગુણની એક લાક્ષણિકતા બહાદુરી કેવી રીતે કેળવવી તે અંગે વિસ્તૃત માર્ગદર્શન આપવા માટે આપણી સાથે આજે પણ આપણા તજજ્ઞ શ્રી ડૉક્ટર નિરાલીબેન પંડિત ઉપસ્થિત છે. તો હું તેમને વિનંતી કરીશ કે તેઓ વિષયને અનુરૂપ માર્ગદર્શન આપે.
હાય ફ્રેન્ડ્સ, किसी की मजाल जो छेड़े दिलेर को, गर्दिश में घेर लेते हैं गीदड़ भी शेर को. આ સાંભળીને તમને ડેફિનેટલી હિંમત શબ્દ મનમાં આવ્યો જ હશે. હિંમતથી જીવન જીવવા માટે આપણે જે આજે ચર્ચા કરીશું એ ખૂબ ઇન્ટરેસ્ટિંગ હશે અને એક્ટિવિટીથી ભરેલી હશે. પણ હિંમત એટલે શું? હિંમત ખાલી બહાદુરી, દ્રઢતા, ઉલ્લાસ કે પ્રમાણિકતાથી જ ભરેલી હોય છે કે એ શબ્દોથી આગળ એનો પણ કંઈક એક્સપિરિયન્સ કરી શકાય છે? એ સમજવા માટે આપણે અમુક ઉદાહરણો જોઈએ. બચેન્દ્રી પાલ, જેણે પર્વત કે માઉન્ટ એવરેસ્ટ ચડવા માટે જાણે કેટલીય તકલીફો વેઠવી હશે. અક્ષય કુમાર, જે ચાલુ બાઇકે બાઇક છોડી અને પોલીસના હેલિકોપ્ટર ઉપર લટકીને ચડી ગયા.
વાહ! ભીમ, જે કૌરવોની ધમકીઓથી ડર્યા વગર કુરુક્ષેત્રની લડાઈ પર ઉતરી ગયા. કેપ્ટન વિક્રમ બત્રા, જેણે ખૂબ ગોળીઓ ખાધી, ખૂબ ઈજા લીધી, પણ એ બધાના દુઃખથી બિલકુલ એ પાછળ ના પડ્યા અને જીવનના અંતિમ સમય સુધી ભારત દેશ માટે લડતા રહ્યા. સ્ત્રી તે લડાઈ ના લડી શકે, તે યુદ્ધમાં ના ઉતરી શકે, આ ધારણા ખોટી છે એવું સમજાવવા માટે રાણી લક્ષ્મીબાઈ પોતે યુદ્ધમાં ઉતરી ગયા. હનુમાનજી, જેમને ખબર હતી કે કેટલો ભય છે રાવણ સુધી પહોંચવા માટે, પણ એમણે રિસ્ક લીધી અને ભય ઉપરાંત તે રામજીના સપોર્ટમાં લંકા સુધી પહોંચી અને ઠેઠ સુધી રામજીને એમણે સપોર્ટ કર્યો. સરદાર વલ્લભભાઈ પટેલ, જે હંમેશા સત્ય માટે અડીગ રહ્યા અને સત્ય માટે જ ઊભા રહ્યા. શહીદ ભગતસિંહ, જે દેશ માટે હસતા હસતા ફાંસીએ ચડી ગયા. સો આ જે વાર્તા આપણે સાંભળી, આ બધા જ એક્ઝામ્પલ્સ આપણા હીરોઇઝમના કે સેલિબ્રેટેડ હીરોઝના હતા. અને હવે અમુક ઉદાહરણ જો આપણે અનસંગ હીરોઝ કે જે સેલિબ્રેટેડ હીરોઝ નથી એમના સાંભળીએ, તો અમુક એવી વાર્તાઓ બી થઈ છે જેમાં હેડ કોન્સ્ટેબલ અભિષેક પટેલ, જે ચિત્તોરા ગામના સાગર શહેરના એક હેડ કોન્સ્ટેબલ હતા, તે 1 કિલોમીટર સુધી 10 કિલોનો બોમ્બ લઈને હાથમાં દૂર 1 કિલોમીટર સુધી દોડ્યા અને સ્કૂલના 400 બાળકોને એમણે બચાવ્યા. નવી દિલ્હીમાં સત્યબીર પંચાલના ઘરની બાજુમાં જે એક ડાયગ્નોસ્ટિક સેન્ટર હતું, એના ગ્રાઉન્ડ ફ્લોર પર જ્યારે આગ લાગી ત્યારે 54 વર્ષના સત્યબીર પંચાલે આંખ બંધ કરીને અને એ સળગતા ગ્રાઉન્ડ ફ્લોર ઉપર અંદર કૂદી ગયા અને સળગતી આગમાંથી મરવાથી બચાવવા માટે 8 ફેમિલી મેમ્બર્સને ત્યાંથી બહાર કાઢ્યા. અમરનાથની યાત્રા પર જતા 49 યાત્રીઓને ટેરરિસ્ટ અટેકથી ફક્ત એક બસ ડ્રાઈવરે બચાવ્યા. સો ફ્રેન્ડ્સ, આ બધા હતા આપણા અનસંગ હીરો અને સેલિબ્રેટેડ હીરોના એક્ઝામ્પલ્સ આપણે જોયા કે અનસેલિબ્રેટેડ હીરોઝના જ્યારે આપણે એક્ઝામ્પલ સાંભળ્યા ત્યારે આ બધામાં એક કોમન વસ્તુ શું છે એનો તમે વિચાર કર્યો હશે. તો તમને શું લાગે છે કે આ બધા જ એક્ઝામ્પલ્સમાં શું કોમન છે? અને ઓફકોર્સ તમે જે વિચાર્યું એ તદ્દન સાચું છે કે આ બધા જ એક્ઝામ્પલ્સમાં એક વસ્તુ કોમન છે કે આ બધા ખૂબ જ હિંમતવાળા વ્યક્તિઓ છે. સાહસ કે બહાદુરી શું છે એ આપણે આ બધા જ એક્ઝામ્પલ્સથી જોઈ. તમે જોયું કે જે આપણા બધા જ હીરોઝ હતા એમણે પડકારો, ધમકીઓ કે મુશ્કેલીઓનો સામનો કર્યો. ભય ટાળવાની બદલે એમણે બધી જ મુશ્કેલીઓનો સામનો કર્યો.
મુશ્કેલી અથવા તો પીડાથી એ લોકો સંકોચાયા નહીં અને એ લોકો સત્યથી કે સત્ય કહેવાથી પણ એ લોકો સંકોચાયા નહીં. એમણે પોતાના આત્મવિશ્વાસ પર ભરોસો હતો અને એ લોકો અપ્રિય લાગે તેમ છતાં એ લોકો એવી અપ્રિય માન્યતા કે અપ્રિય વાતોના વિરોધમાં પણ ઊભા રહ્યા અને એમણે સત્યનો સાથ આપ્યો. સો બહાદુરી શું છે એ સમજ્યા આપણે ત્યારે મનમાં એવો વિચાર આવ્યો હશે કે બહાદુરી એક એક્શન છે. મોટા ભાગે આપણને જ્યારે બહાદુર બનવાનો વિચાર આવે ત્યારે આપણને એવું થાય કે આપણે રિસ્ક લેવા માટે તૈયાર છીએ, અને રિસ્ક જે શબ્દ તમારા મનમાં આવે કે હું આ રિસ્ક લેવા માટે તૈયાર છું અને એ રીતે તમે પ્રૂવ કરો છો કે તમે બહાદુર છો, એ બહાદુરી હકીકતે શું છે એ સમજવા માટે ચાલો આપણે એક કે બે નાનકડી એક્ટિવિટીઝ કરીએ. સો ફ્રેન્ડ્સ, તમે આ ચિત્રમાં જોઈ રહ્યા છો એવી રીતે આપણે બે એક્ટિવિટી આજે કરીશું, બોલ ફેંકવાની એક્ટિવિટી અને બિહામણો કૂંજો. પહેલાં આપણે શરૂઆત કરીએ બોલ ફેંકવાની એક્ટિવિટીથી. આપણે એક નાની જ એક્ટિવિટી છે કે આપણા જે ટીમ મેમ્બર્સ છે તેમના હાથમાં આ બોલ હશે અને બોલ એકબીજાની ઉપર ફેંકશે. તો જે બોલ ફેંકી રહ્યું છે એ એવી રીતે બોલ ફેંકશે કે સામેવાળા વ્યક્તિને કેચ બી આપવાનો છે, પણ એમને વાગે એવી રીતે કેચ આપવાનો છે. જરાય એવું વિચારવાનું નથી કે વાગે કે ના વાગે, તમારે ફૂલ ફોર્સથી કેચ આપવાનો છે અને જે કેચ લેવાનો છે એમણે ગમે તે રીતે કેચ લેવાની કોશિશ કરવાની છે અને આ બોલ નીચે પડી ના જવો જોઈએ. Any doubt, any question? No? Okay, તો આપણે આપણી જગ્યા પર જ ઊભા રહી જઈશું. ઓકે, જ્યારે તે બોલ ફેંકી રહ્યા છે ત્યારે તમારે તૈયારી રાખવાની છે કે બોલ કોઈની પણ ઉપર આવી શકે. Okay, one more round. Okay, done. Please બેસી જાઓ. ઓકે, ચર્ચા કરીએ કે તમને શું ફીલ થયું જ્યારે તમે આ ગેમ સ્ટાર્ટ કરી ત્યારે?
સતર્ક રહેવાનું.
ઇન શોર્ટ, આપણે કોઈપણ પરિસ્થિતિમાં આ રીતના સતર્ક રહેવું પડે કે કોઈપણ પરિસ્થિતિમાં આપણે એનો સામનો કરીને આગળ વધી શકીએ.
ઓકે, જ્યારે બોલ તમારી ઉપર આવી રહ્યો હતો ત્યારે તમારા મનમાં શું ચાલી રહ્યું હતું?
આ બોલ આપણી પાસે આવશે કે નહીં, પહેલાં તો એ વિચાર્યું હતું.
અને અચાનક જ્યારે બોલ તમારી પાસે આવ્યો તો તમારા મનમાં શું વિચાર આવ્યો?
તો આપણને વાગે નહીં એમ કેચ કરવો.
બોલ વાગવાની તૈયારી સાથે જ એટલા થ્રોથી આવતો હતો, એટલે પહેલાં જ એટલા એલર્ટ થઈ જવું પડે કે સંપૂર્ણ રીતે મારે મારો બચાવ કરવાનો છે, તીવ્રતાથી આવી રહ્યો છે ફૂલ, અને મને ઈજા થઈ શકે છે એવું જ જાણી અને મારે એકદમ તત્પર રહેવાનું હતું. એટલે એટલા વેગથી, જે વેગ છે એનો પ્રહાર ઝીલવા માટે મારે હોશિયાર રહેવાનું હતું, હિંમતથી એનો સામનો કરવાનો હતો.
એક્સલન્ટ. સો જ્યારે તમે હિંમતથી બોલનો સામનો કરવાની તૈયારી રાખી હતી ત્યારે તમારી મદદમાં કોણ આવ્યું?
બોલ જ્યારે તીવ્રતાથી આવી રહ્યો હતો ત્યારે આપણા જે બોડી પાર્ટ છે એને તો આપણે શું કે સતર્ક રાખી અને ઝીલવાની કોશિશ કરેલી. સાથે સાથે બાજુમાં મારા મિત્રો પણ ઊભા છે, બરાબર બેઠા છે, એમણે પણ હેલ્પ કરી કે ભાઈ આ આવી રહ્યું છે, એનાથી મારા મિત્રને કોઈ ઈજા ના થાય, એટલે એ પણ સતર્ક રહ્યા, એટલે એનો પણ સપોર્ટ જરૂરી છે.
સો બોલ જ્યારે સામે આવ્યો ત્યારે એવું લાગ્યું કે શરીરના કોઈ પણ ભાગથી મારે એની મદદ લેવાની છે. શરીરમાં તમને તાકાત દેખાઈ અને બાકીની જે તાકાત જે ખાલી તમારું શરીર તમને નથી આપતી એ સપોર્ટ સિસ્ટમ કે એ તાકાત તમે તમારા ટીમ મેમ્બર્સમાંથી લીધી, કે ક્યાંક તમને લાગ્યું કે જો હું નહીં કરી શકું તો મારી પાસે બીજા બે માણસો છે જે આ બોલ પકડી જ લેશે. શું બીજું કંઈ એવું લાગ્યું કે તમે જે વર્ડ યુઝ કરી રહ્યા છો વારા ઘડીએ, સતર્ક રહ્યા અને તૈયારી રાખી કે બોલ ગમે ત્યારે આવશે એવું તમે પણ કહ્યું, તો એમાં શેની મદદ લીધી તમે?
એક તો પહેલાં તો બોલ આવે એટલે એના માટે આપણી આંખો, જે શરીરના અંગમાં મેઇન અંગ આપણી આંખો છે, એ આપણી આંખોથી આપણે એ જોયું કે મારી તરફ આવી રહ્યો છે, એટલે આપણું મગજ એલર્ટ થઈ ગયું કે આપણે એ બોલથી આપણો પોતાનો સ્વ બચાવ કરવાનો છે. તો બહાદુરી બતાવી અને એને આપણે કેચ ઝીલ્યો.
Okay, great. સો મને એવું લાગી રહ્યું છે કે દરેક પાર્ટિસિપન્ટે અહીંયા જે બોલ કેચ કરવામાં જે હિંમત બતાવી એમાં જેની મદદ લીધી એ કદાચ બે જ મેજર વસ્તુઓ હતી. એક તો તમારા શરીરના અંગોથી કે શારીરિક તાકાત પર ખૂબ જ ભરોસો હતો અને એની સાથે સાથે પોતાના ટીમ મેમ્બર્સ પર બી ખૂબ જ ભરોસો હતો. હવે આનાથી પણ વધારે કોઈ વસ્તુ છે જે આપણને હિંમત રાખવા માટે મદદ કરી શકે, એ વધારે ઊંડાણમાં સમજવા માટે આપણે ફરી એક વધારે એક્ટિવિટી કરીએ અને એ એક્ટિવિટીનું નામ છે, જેમ આપણે ચિત્રમાં જોઈ રહ્યા છે, બિહામણો કુંજો. સો ભાવનાબેન, આ છે બિહામણો કુંજો. આની અંદર એક જીવતું જાનવર કે ઇન્સેક્ટ મેં મૂકેલું છે અને એની અંદર એક મરેલા જાનવરનું હાડકું છે. હવે એ બંને વસ્તુ તમારે અડવાની છે અને એ જે જાનવર છે કે જીવડું છે એ જીવડું તમારે બહાર કાઢવાનું છે. શું તમે તૈયાર છો પહેલાં તો કે આ જીવડું કે હાડકું બહાર કાઢવા માટે? જોજો હા, અંદર હાથ નાખતા તમને એવું ના લાગે કે હવે હાથ જો તમને બહાર કાઢી લેવો હોય તો કાઢી લેજો, કંઈ જ પ્રોબ્લેમ નથી.
ઓકે, આવી ગયું તમારા હાથમાં? ઓકે, બહાર ના કાઢતા, અંદર જ નાખી દો, નહીંતર પાછું એ બહાર નીકળી જશે. ઓકે, શું લાગે છે જ્યારે તમે અંદર હાથ નાખ્યો ત્યારે તમને ફીલ થયું?
હા, ફીલ એવું થયું, પહેલાં નર્વસ થઈ ગઈ હું કે કંઈ એવો જીવ હશે કે જે મારા હાથમાં કરડી ખાશે તો મને ઈજા થશે તો શું થશે.
હા હા. હમ હમ
પણ અંદરથી એક અવાજ આવ્યો છે કે હવે મેં આ ચેલેન્જ સ્વીકારી જ લીધું છે, તો પછી હું હવે ખાતરી કરીને જ જોઈશ. અને શું કે શું છે એવી જિજ્ઞાસા બી હતી કે હું હાથ નાખી રહી છું, બરાબર, મને કરડી જશે એવો બી ડર હતો. છતાં પણ મેં એક ચેલેન્જ સ્વીકારી અને એ વસ્તુ કરી અને એક જિજ્ઞાસા બી હતી કે છે તો શું છે.
અંદર જ્યારે હાથ નાખ્યો ત્યારે તમને ફીલ થયું?
હા, થયું, થોડું અડ્યું એટલે થોડો ડર બી લાગ્યો કે ભાઈ અંદર કંઈક એવું છે, બરાબર.
હમ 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 કેવું હતું, કેવું ફીલ થયું તમને?
થોડું આમ શું કહેવાય રફ ટાઈપનું હતું, બરાબર, અને એની નીચે એક હાડકા જેવું બી હતું અને મેં એને સ્પર્શ બી કર્યો, બરાબર, એટલે એવું લાગ્યું કે મને થોડો ડર બી લાગ્યો.
હમ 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 હમ
પણ પછી ધીમે રહીને શું કહેવાય મેં એ કામ કરી અને પાછો બહાર હાથ કાઢ્યો તો મને આનંદ બી થયો કે મેં એ વસ્તુ કરી.
સો હેમાંગીબેન, આ એક આપણો બિહામણો કુંજો છે. આ કુંજાની અંદર એક જીવતું જીવડું છે અને હાડકું છે. જીવડું તમારે અંદરથી બહાર કાઢવાનું છે. શું તમે તૈયાર છો આ એક્ટિવિટી માટે? જ્યારે તમે અંદર હાથ નાખશો ત્યારે અંદર તમે જોઈ નહીં શકો કે તમે એને કઈ રીતે પકડશો, એ તો અંદર ફરતું જ હશે અને તમે અંદર હાથ નાખીને એને પકડીને બહાર કાઢશો.
ડર લાગે છે. ડર લાગે છે.
ઓકે, શેનો ડર લાગે છે?
આપણના શરીરને કરડશે તો એનો.
મારે આ વાસી દેવું પડશે, નહીંતર એ બહાર નીકળી જશે. તો તમારે કાઢવું છે કે નથી કાઢવું?
નથી કાઢવું.
નથી કાઢવું. Okay, no problem. રિંકુબેન, આ આપણો બિહામણો કુંજો છે. આ કુંજામાં એક જીવડું છે અને એક મરેલા પ્રાણીનું હાડકું છે. જીવડું તમારે પકડીને અને બહાર કાઢવાનું છે. ઓકે, અંદર જોયા વગર તમે હાથ નાખો. અંદર જોતા નહીં, જોયા વગર અંદર હાથ નાખો અને જીવડાને બહાર કાઢો ફટાફટ, નહીંતર એ જાતે બહાર નીકળી જશે.
ઓકે, એક કામ કરો, તમે ફીલ થયું, હાથમાં આવ્યું?
હા.
ઓકે, રહેવા દો, બહાર કાઢશો ફરવા લાગશે, હાથ કાઢી લો બહાર, વાંધો નહીં. Thank you રિંકુબેન, તમે બેસો અને આપણે હવે આ એક્ટિવિટી જે કરી એની ઉપર ચર્ચા કરીશું. સો હાય જેનિશા, તમને ખ્યાલ છે કે હવે આ બિહામણો કુંજો છે, આની અંદર એક જીવડું અને હાડકું છે અને તમે એમાંથી બહાર કાઢવા માટે તૈયાર છો?
જીવડું. હા, બિલકુલ.
ઓકે, તમે એક જણને તો કાઢતા જોયું અને એ પછી તમારી તૈયારી આવી કે જ્યારે એ કાઢી રહ્યા હતા એ પહેલાં જ તમારી કેવી તૈયારીની તૈયારી હતી?
એવો વિચાર આવતો હતો મનમાં કે અમુક વખતે આપણે જેટલું ડર હોય છે મનમાં એટલું વાસ્તવિકતામાં હોતો નથી. આપણે જેટલો અંદરથી ડરતા હોઈએ છીએ એટલું હકીકત હોતી નથી. એને પસાર કર્યા પછી આપણને ખ્યાલ આવતો હોય છે.
ઇન્ટરેસ્ટિંગ. અત્યારે તમારે દ્રઢ નિશ્ચય છે કે આ કાઢવું જ છે બહાર?
હા, ઠીક છે.
ઓકે, તો કાઢો બહાર. પણ તમને ખ્યાલ છે કે અંદર તમારે જોવાનું નથી અને ખાલી હાથ અંદર નાખીને ફીલ કરીને અને જીવડાને બહાર કાઢવાનો છે. ઓકે, હાથમાં આવ્યું? ઓકે, મૂકી દો. સો જે ના કરી શક્યા પહેલાં એમનો અભિપ્રાય આપણે સાંભળીશું કે એમના મનમાં શું ચાલી રહ્યું હતું અને કેમ ના કરી શક્યા.
ડર હતો એમાં કે શું હશે ને કઈ હશે તો કરશે કેમ.
અને એ ડર હતો અને એ ડર તમારી પર કેટલો હાવી થયો કે તમે આ એક્ટિવિટી પૂરી જ ના કરી શક્યા?
પહેલેથી ખબર હતી કે આમાં કંઈક છે એટલે ડર હતો, બાકી ના હોય તો હિંમત કરી શકીએ આપણે.
તો હવે આપણે સાંભળીએ કે જે લોકો હિંમતથી જીવડું અડ્યા અને એને બહાર કાઢવા માટે તૈયાર હતા એ લોકોનો અભિપ્રાય શું છે આ એક્ટિવિટી વિશે.
સૌથી પહેલાં તો મેં એ એક્ટિવિટીઝ કરી ત્યારે મનમાં એવો ડર લાગ્યો કે આમાં કંઈ એવું હશે કે જે મને કરડી ખાશે. આવું મારા મનમાં હતું જ, છતાં પણ એવું થયું કે શું છે એવી જિજ્ઞાસા બી હતી મનમાં કે અંદર છે તો શું છે, ખરેખર કરડી જશે એવું હશે કે ના કરડી જાય એવું પણ હોય. એટલે એવું મારા મન સાથે મેં નક્કી કરી અને આ એક્ટિવિટી સ્વીકાર કરી. અંદરથી એક પ્રેરણા થઈ, કરવું જોઈએ.
પ્રેરણાથી હિંમત મળી. ઓકે જેનિશા, તમારો શું એક્સપિરિયન્સ રહ્યો જ્યારે તમે બિહામણા કુંડામાં તમારો હાથ નાખ્યો?
બિહામણા કુંજામાં હાથ નાખ્યો એટલે પહેલાં તો હાડકું હાથમાં આવ્યું.
ના, જ્યારે હાથ નાખવાની તૈયારી કરી રહ્યા હતા ત્યારે તમારા મનમાં શું ચાલી રહ્યું હતું?
ત્યારે મનમાં એવું ચાલી રહ્યું હતું કે જીવડું છે અને હાડકું છે, પહેલાં શું હાથમાં આવે છે એ જોઈએ. અને આમ મનમાં એવું હતું કે કદાચ પહેલાં હાડકું હાથમાં આવે, કે કેમ કે હાડકું બની શકે તો મોટું હોય, જીવડું નાનું હોય. હાથ નાખ્યો તો હાડકું હાથમાં આવ્યું, પછી હાથ ફેરવ્યો પણ જીવડું હાથમાં નહોતું આવ્યું.
જીવડું હાથમાં નહોતું આવ્યું.
ના.
સો ભાવનાબેન, તમે એક છે જેમણે જીવડું અડ્યું, એને સ્પર્શ કર્યું અને એક્સપિરિયન્સ લીધો. તો જ્યારે તમે એ જીવડું લાગ્યું તમારા હાથ પર ત્યારે તમારા મનમાં શું વિચારો આવ્યા?
જ્યારે મેં જીવડાનો સ્પર્શ કર્યો ત્યારે એવું ફિલિંગ થયું મને કે કદાચ આ ઝેરી બી હોઈ શકે, મને કરડી બી શકે અને એની અસર બી થઈ શકે, અને એવું બી બની શકે કે એ બિનઝેરી બી હોઈ શકે, કેમ કે બંને વાતોની શક્યતા પૂરેપૂરી છે. પણ પછી હવે આ ચેલેન્જ સ્વીકારી છે તો ચલો કરીને જ લઈએ, જે પરિણામ આવશે જોયું જશે.
સો આ જે એક્સપિરિયન્સ રહ્યો એ બોલ ફેંકવાના એક્સપિરિયન્સથી કઈ રીતે અલગ હતો?
બોલમાં એવું હતું કે આપણે આંખોથી જોઈ શકતા હતા, જે આપણો એમ કે તૈયાર જ રહેતા હતા, અને જીવડું જે કુંજામાં હતું કે એને આપણે જોઈ નહોતા શકતા, એટલે એ તો ડર લાગતો કે અંદર શું છે, કેવું છે એ આપણને ખબર નથી એટલે.
તો એ બેમાં જે હિંમતની જરૂર હતી એ કઈ પ્રકારની હિંમત હતી? બેમાં હિંમતની જરૂર હતી કે નહોતી?
હા, બેમાં હિંમતની જરૂર હતી.
બેમાં એક જ ટાઈપની હિંમતની જરૂર હતી કે એનો કોઈ અલગ પ્રકાર હતો?
અલગ જ હતો.
કઈ રીતે અલગ હતો?
તો બોલની જે પ્રવૃત્તિ હતી ને એમાં આપણે બોડીથી હિંમત કરવાની જરૂર હતી, જ્યારે આ બિહામણા કુંજાની અંદર આપણે માનસિક રીતે અંદરથી હિંમત લાવવાની હતી કે ના, મારે અંદર શું છે જોવું જ છે એમ.
Absolutely correct. આ જે બહાદુરી છે એ ખાલી શારીરિક નથી હોતી પણ માનસિક પણ હોય છે. તો ત્રણ પ્રકારની બહાદુરીમાં જનરલી આપણે ડીલ કરતા હોઈએ છીએ રોજના જીવનમાં. જ્યારે આપણે બહાદુરીને એક્સરસાઇઝ કરતા હોઈએ છીએ ત્યારે આપણે ક્યાંક શારીરિક બહાદુરી, જે આપણા આજુબાજુ ફાયર ફાઇટર છે, પોલીસ અધિકારીઓ છે, સૈનિકો છે કે પિક્ચરમાં ફાઇટ કરતા હીરોઝ છે, એ બધા શારીરિક બહાદુરીનો ઉપયોગ કરે છે. અને જે આપણે બોલ ફેંકતી એક્ટિવિટીમાં પણ જોયું કે આંખોથી અને શરીરના સ્ટ્રેન્થથી આપણે એ શારીરિક બહાદુરીનો ઉપયોગ કરીને અને બોલ કેચ કર્યો. અને બીજી એક્ટિવિટીમાં આપણે માનસિક બહાદુરીનો અનુભવ કર્યો. એમાં ડર હતો પણ ડર ઉપર ક્યાંક એમણે હિંમતને હાવી થવા દીધી અને જ્યારે હિંમત ડર ઉપર હાવી થઈ તો ત્યારે એમણે અંદર હાથ સક્સેસફુલી નાખ્યો કુંજામાં અને એમાંથી હાડકું અને જીવડું સ્પર્શ કરવાની હિંમત લીધી. કે ક્યાંક આપણને ડર લાગતો હોય છે આગળ વધવામાં, પણ આપણને એ ડર ઉપર હાવી થવા માટે હિંમત જે મળે છે એ આપણી પ્રેરણાથી મળે છે, આપણા નિશ્ચયથી મળે છે, કે આપણે જે શીખવા માટેની જિજ્ઞાસા છે, આગળ જાણવા માટેની જિજ્ઞાસા છે, ત્યાંથી આપણને હિંમત મળે છે. અને જે નિશ્ચય ઉપર અડીગ રહેવાની જે આપણને હિંમત મળે છે એ તમે જેમ ચિત્રમાં જુઓ છો તેમ નૈતિકતાથી મળે છે.
તમે ક્યાંક તમારા નિશ્ચય ઉપર અડીગ રહેવા માંગો છો, તમે જે લોકોના પ્રતિકૂળ અભિપ્રાય સામનો કરીને એના અગેન્સ્ટમાં તમે સત્ય બોલવા માટે ઊભા રહી જાઓ છો, તો ક્યાંક એ નૈતિકતા પણ તમને હિંમત આપે છે અને તમારી બહાદુરીને દર્શાવવા માટે તમને પ્રેરણા આપે છે.
એક્ટિવિટીઝથી તો ખબર પડી કે હિંમત કઈ રીતે મળે અને કઈ રીત કેવી રીતની હોય, પરંતુ બાળકોમાં હિંમત લાવવી એ કઈ રીતે આપણે લાવી શકીએ?
બાળક જ્યારે જન્મે ત્યારે બાળકને ખબર જ નથી કે એ બહાદુર છે કે બહાદુર નથી. મા બાપ નાના મોટા પોતાના ડરથી બાળકને પણ ક્યાંક ડરપોક બનાવી દે છે. પણ જો તમે એઝ પેરેન્ટ્સ ભયનો સામનો કરવાની એમને હિંમત આપવા માંગતા હોય અને જ્યારે બાળક સ્કૂલમાં કે આંગણવાડીમાં જાય ત્યારે ઇન્સ્ટ્રક્ટર તરીકે, શિક્ષિકા તરીકે, શિક્ષક તરીકે જ્યારે તમે બાળકને હિંમત બતાવવા માટે, બહાદુર બનવા માટે એમને બહાદુરી શીખવવા માંગો છો, બહાદુરી એમાંમાં વિકસાવવા માંગો છો, તો આમાં સૌથી પહેલાં જેમ મેં કહ્યું, પેરેન્ટ્સે કે શિક્ષકે પોતે એ લોકોના રોલ મોડલ બનવાની જરૂર છે. બીજું, એમને વ્યક્તિત્વલક્ષી વાર્તાઓ સંભળાવો, એમને નાના મોટા બહાદુરીના કાર્યો કરીને અને એક ડેમોન્સ્ટ્રેશન ઇફેક્ટ આપો કે બહાદુરી આવી રીતે દર્શાવી શકાય. બાળકોથી જ્યારે ભૂલ થાય ત્યારે એમને ભૂલ થઈ ગઈ અને વઢીને અને એમને ડરાવો નહીં, પણ ભૂલોને નોર્મલાઇઝ કરો. બાળકોને એવું વાતાવરણ બી આપી શકો કે એ લોકોને જ્યારે પણ ભૂલો થાય ત્યારે એમને સપોર્ટ કરવા માટે તમે હંમેશા તૈયાર છો, તો એ લોકો ડર્યા વગર ભૂલોનો સામનો કરશે, વસ્તુઓનો સામનો કરશે. એવું પણ થઈ શકે કે ઘણીવાર બાળકોને લોકોના ફીડબેકનો ડર હોય કે હું કેવો લાગીશ લોકોની સામે, તો બને એટલી એક્ટિવિટીઝમાં એમને ભાગ લેવા માટે પ્રોત્સાહન આપો. એમને સ્ટેજ ફિયર ના થાય એટલે સ્ટેજ પરફોર્મન્સીસ પર એમને ભાગ લેવા માટે પ્રોત્સાહન આપો. એમને પબ્લિક સ્પીકિંગ કરાવડાવો કે જે પણ કવિતા બોલવાની છે એ પોતાની જગ્યા ઉપર ઊભા રહીને નહીં, પણ આખા ક્લાસની સામે આવીને અને એ બધાને કવિતા બોલે, સંભળાવે કે કોઈ પણ એક્ટિંગ કરવાની હોય તો આખા ક્લાસની સામે આવીને કરે. તો જ્યારે એમને પબ્લિક સ્પીકિંગનો કે પરફોર્મન્સનો જ્યારે અનુભવ થશે, જ્યાં આખી સ્પોટલાઇટ એમની ઉપર હશે, તો ક્યાંક એમનામાં ડર નહીં રહે કે હું કેવો લાગુ છું કે હું કેવી લાગુ છું. અને આ જ રીતે નાની મોટી એક્શન્સથી, નાના મોટા ઉદાહરણોથી, નાના મોટા ડેમોન્સ્ટ્રેશન ઇફેક્ટથી બાળકોને એવું એક વાતાવરણ મળશે જ્યાં એ લોકો ખૂબ જ બહાદુરી દર્શાવશે અને બહાદુરી કોન્સ્ટન્ટલી જોયા કરશે.
ફ્રેન્ડ્સ, બાળકોમાં બહાદુરી વિકસાવી હોય તો આપણે એમને એક સપોર્ટિવ એન્વાયરમેન્ટ તો આપી જ શકીએ, પણ બાળક બહાદુર બની જાય એ ખૂબ જ સહેજ વાત છે. બાળક જ્યારે બહાદુરીનો એક્સપિરિયન્સ કરશે ત્યારે આજુબાજુના લોકો તો એમને પોઝિટિવ ફીડબેક આપશે, એમના વખાણ કરશે, એ અલગ જ વસ્તુ છે, પણ એમને અંદરથી એક પ્રોત્સાહન મળશે કે એમને બહાદુર બનવામાં ખૂબ જ મજા આવી. અને જ્યારે એ લિમિટ ક્રોસ થઈ જાય બહાદુર બનવાની અને બહાદુરી જ્યારે બાળકને કોન્સ્ટન્ટલી દર્શાવ્યા કરવી છે, ત્યારે બાળકને ખોટું કરવામાં બિલકુલ વાર નથી લાગતી. અને જ્યારે વધુ પડતી બહાદુરીનો ઉપયોગ બાળક કરવા લાગે છે પોતાના રોજના જીવનમાં, તો એ બાળક ખૂબ જ હઠીલો તમને દેખાશે, ખૂબ જીદ કર્યા કરશે. એ કંઈક પરફોર્મ કરવા માટે, સારું પ્રદર્શન કરવા માટે ક્યાંક એને તણાવ રહેશે કે દર વખતે મને બહાદુર તરીકે ઓળખવામાં આવ્યું છે, આ વખતે મારાથી કોઈ ભૂલ ના થવી જોઈએ અને ફરી કોઈ મારી પર હસે નહીં કે હું બહાદુર નથી. તો ક્યાંક એમનામાં પ્રદર્શન કરવાનું ખૂબ જ પ્રેશર હશે કે તણાવ હશે. પોતાની શક્તિ પ્રત્યે એમને વધારે જવાબદારી લેવાની એક અંદરથી જ તણાવ એમને મહેસૂસ થશે. અને નિષ્ફળ જો એ લોકો થઈ ગયા ક્યાંક, અને જ્યારે કોક વાર એ ભૂલો કરી બેસશે ત્યારે એ પોતાની ભૂલ માટે એ પોતાની જાતને ક્યારે માફ નહીં કરે અને એની વિપરીત નિષ્ફળ જતા પોતાની ક્ષમતાઓમાં એ ક્યાંક આત્મવિશ્વાસ ગુમાવી બેઠશે. તો ફ્રેન્ડ્સ, બાળકોમાં જ્યારે હિંમત વિકસાવો છો ત્યારે બાળકોને એક વોર્નિંગ આપવાની ખૂબ જરૂર છે કે ક્યાં લાઈન ડ્રો કરવાની છે, સો that એ વધુ પડતો ઉપયોગ હિંમતનો રોજના જીવનમાં ના કરે. ઉપયોગ ત્યાં જ કરે જ્યાં જરૂરી છે અને ક્યાંક એક શાણપણથી એ ડિસિઝન લે કે આમાં હિંમતની જરૂર છે કે નથી. સો ફ્રેન્ડ્સ, હિંમત માટે એક જ વસ્તુ મને અત્યારે યાદ આવી રહી છે કે હિંમત બતાઈ નહીં દિખાઈ જાતી હૈ, ચાહે વો શારીરિક હો યા માનસિક હો. Thank you.
નિરાલીબેને આપણને ખૂબ સરસ એક્ટિવિટી કરાવી અને સરસ મજાનું માર્ગદર્શન આપ્યું અને હવે સમય છે ક્વિઝના વિજેતા જાહેર કરવાનો. ગત ક્વિઝના વિજેતા છે મીનાબેન ચૌધરી, જિલ્લો તાપી, તાલુકો ડોલવણ; ઉષાબેન ચાંડેરા, ગીર સોમનાથ, તાલાલા; મુક્તાબેન જોગલ, જામનગર, કાલાવડ; રશ્મિતાબેન ત્રિવેદી, દેવભૂમિ દ્વારકા, ખંભાળિયા; જાગૃતિબેન કુકડિયા, ભાવનગર, તળાજા; મનીષાબેન રાઠોડ, પંચમહાલ, ઘોઘંબા; વત્સલાબેન પટેલ, દાહોદ, દેવગઢ બારિયા; ઉર્મિલાબેન રાજ, ભરૂચ, જંબુસર; શીતલબેન જોશી, રાજકોટ, કોટડા સાંગાણી; ભાવનાબેન ચૌહાણ, સુરત કોર્પોરેશન, સુરત કોર્પોરેશન.
આ દસેય વિજેતાઓને ખૂબ ખૂબ અભિનંદન. આપ શરૂઆતથી અંત સુધી અમારા કાર્યક્રમને નિહાળતા રહો અને વિજેતા બનતા રહો. આ કાર્યક્રમને શરૂઆતથી અંત સુધી નિહાળી રહેલ તમામ વાલીઓ, દર્શક મિત્રો અને તજજ્ઞશ્રીનો આઈસીડીએસ સંકલિત બાળ વિકાસ સેવા યોજના, મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર તરફથી આભાર માનું છું. નમસ્તે.